સરકારમાં બેસેલા અધિકારીઓ, લોર્ડ કરજણ, જે લોકો અહીંયા આદેશો કરે છે, અધિકારીઓ બી આટલી બી દયા હોય, માનવતા હોય ને, તો આ બિચારીનું દુકાન નહીં તોડતા, આ બિચારીનું ઘર નહીં તોડતા. આ બિચારી ક્યાં રહેવાની છે હમણાં? હે, આગળ પાછળ કઈ કોઈ નથી.
આ છોકરો બી નથી હવે.
એનું ઘર તોડી નાખ્યું, એનું દુકાન તોડી નાખ્યું. આની પાસે શું માંગે છે સરકાર?
અમારા દુકાનો જોવા ચાલો ભાઈ.
સરકાર આની પાસે ખજાનો માંગે છે.
આ ધરતીની માટી કેવી છે આ છોકરીને ખબર નથી કે માણસો કેવા છે. આ છોકરીને હજી અમદાવાદ નથી.
આ ક્યાં રહેવાની હવે? ક્યાં જવાની?
હવે આ છોકરી જશે કે આ છોકરીનો નિહાકો કેમ લીધો? અને વિકાસ કરે, છોકરીઓ બચાવો. હું બચાવે આ છોકરીને?
એટલે આપણે હવે એક થઈ જાઓ.
આવી રીતે બચાવે? આવી રીતે છોકરીને બચાવે? આ છોકરીઓમાં બેટી બચાવો.
બેટી બચાવો બેટી પઢાઓની મોટી મોટી વાતો કરે છે, નારી શક્તિની વાતો કરે છે.
મોટી મોટી વાતો.
આ આ આ દીકરી પર શું માંગતા હતા એ લોકો? તો દુકાન તોડી નાખ્યું. એના બાપ દાદાઓ અહીંયા ગુજરી ગયા.
હવે આ છોકરી.